ભાઈ, મશીન નીકળી ગયું છે ને જીગાભાઈ બાયણે જો કૂવામાં તો એનાથી મશીન સ્ટાર્ટ નથી થતું, એટલે બાયણે સ્ટાર્ટ કરવાની ટ્રાય કરી રહ્યા છે આજે. ને હમણાં ઉપાડે એ જોઈ લઈએ આપણે. એક જ ઝટકે મશીન ઉપડી જાય. જોઈ લ્યો, ગટર ચડાવી જીગાભાઈ. વાહ જીગાભાઈ વાહ! રાધે બોરિંગ મશીન રાજકોટ. કામ પૂરું કરીને મશીન બહાર કાઢી લીધું છે. અને હવે જો હેન્ડલ લઈને આમ દેખાડે કે ઉપાડી લીધું મેં. બાઈને તો હવ ઉપાડી લે, કુવામાં ઉપાડી લે એ રાજા કહેવાય.
કૂવામાં ઉપાડ લઉં.
હેન્ડલ વહી જાય તરીએ. એક હેન્ડલ તો નાખીને બેઠા પાણીમાં ને પાછો તો કે ન જાય. લે હા, અમારો જીગો આવું ને આવું કરે જો.
મોટા ભાઈએ નાખી દીધું.
વાહ અમારો જીગો વાહ હો, અમારો જીગો. દાઢી વાઢી એમ થઈ ગઈ હે. લ્યો, કરકુરિયા વાળી થઈ ગઈ હે જીગા દાઢી. આજ તો વાણંદને કટાવવાનો છે ને તો. એવું એમ ને. ને જો એ ધાણામાં હાલે પાણી. હવે અમે સાઈડો કાઢી લીધો ને એટલે કે ઉલારો લઈ લઈ તરિયા લગી ને હવે પાણી હાલે. હલો ભાઈ, આપણે સાઈડો ભરાઈને જઈ રહ્યો છે. મુકેશભાઈ ડ્રાઈવર છે, ભરીને જાય છે. જો મશીન આપણું. હા ભાઈ, રાધે બોરિંગ મશીન રાજકોટ. ઓ આ રેડી હો, એકેય દાર ક્યાંય નથી, એ બાજુ નથી. એક દાર આમ કરવો જોઈશે નહીં રમેશ? રમેશ કી હમણાં દાર કરી નાખી. મુકાભાઈ કી એમ નહીં, રમેશભાઈ કી એમ કરવાના આજ મેં. હાલો ભાઈ, મુકાભાઈ વાડીએ પાછા મશીન લઈને પોગી ગયા છે. મશીન આવી ગયું છે ને હવે સાઈડો ઉતાર લઈ, ઉતારીને પછી ફિટિંગ કરવાનું ચાલુ કરી. ને અહીંયા માણસો બધા માંડવીને દહીણું કરે છે. આ માંડવી ચોખ્ખી કરે છે કે ડાખરા કાઢે છે, કઈ સમજાતું નથી. ભાઈ, ઘોડી ઊભી થઈ છે. જીગાભાઈ પાયા બેહારે ઘોડીના. વાડીએ પોગી ગયા છે આપણે. ને હવે જો ઘોડી ઊભી થાય છે, સરખી રીતે કરી દઈએ. હા હા, સીધું તરગડિયા. હાલો, મશીન આપણે ઉતરી ગયું છે ને હાલે છે. અમારે જીગાભાઈ હરખા કરીને પાયા બેહારી લઈએ, એટલે પછી આગળ વજન મૂકવાનો ને બધો ટ્રાય કરશું. કમ્પ્લીટ ચાલુ. હરખા દબાવજે હો. હા, એમ કાઢવા તો હમણાં નહીં લાગે. હા, હવે બસ અંદર ખાટલો અંદર ઉતારવાની તૈયારી ને રીસડું ઉતારવાનું ચાલુ થઈ જાય હમણાં. હા, હાલો ભાઈ, ઘોડી ફિટ થઈ ગઈ છે. મુકેશભાઈ શેઠ આવી ગયા છે. આ કોથરાના 200 રૂપિયા દેવાના અલગ નહીં.
ભાઈ જીગો મીંડો વાયર વીટવા, ખાટલો અંદર વયો ગયો કુવામાં. ને મુકાભાઈ જો, હા, જો આપણે ખાટલો કુવામાં વયો ગયો હે. ને હમણાં ટેકા લાગી જાય હે. ને આજ તો તને ઉતારવો હામું જોમાં. આ કુવામાં તારો વારો લેવો, મજા મજા કર. અહીંયા ફૂલ સુવિધામાં હાલે છે અત્યારે, સ્પીડમાં ને સ્પીડમાં સાઈડો. ને હવે ફિટિંગ થવાનું કામ ચાલુ થઈ ગયું છે ને હવે અંદર ઉતરવું છે. હાલો જીગાભાઈ, ટાયર લઈને અંદર ઉતરવાનું.